નમસ્કાર દર્શક મિત્રો બીએન ન્યૂઝમાં આપનું સ્વાગત છે આપ નિહારી રહ્યા છો બીએન ન્યૂઝ ભરૂચ ભરૂચ એપીએમસી માર્કેટમાં વેપારી અને દુકાનદારો પાસેથી મો માગ્યા રૂપિયા તો લેવાય છે પરંતુ સાફ સફાઈ નથી તાજેતરમાં જ ગયા વર્ષેના ચાર કરોડથી વધારે રકમ એપીએમસી સંચાલકોએ વેપારી પાસેથી વસૂલી તેમ છતાં ગંદકીનું સામ્રાજ્ય છે અને ભરૂચનું એપીએમસી માર્કેટ જ્યાં ટોયલેટની પણ વ્યવસ્થા ખૂબ ગંદકી ભરી છે અને રોડ રસ્તા અને પીવાના પાણીની પણ વ્યવસ્થા નથી આગામી દસ દિવસમાં આ ગંદકીનું સામ્રાજ્ય દૂર ના થયું તો આમ આદમી પાર્ટી આ મુદ્દે ખાસ આયોજન કરશે અને એપીએમસી ઓફિસનો ઘેરાવો કરશે તેવી ચીમકી આમ આદમી પાર્ટીના પ્રમુખે આપી હતી ભરૂચ એપીએમસી માર્કેટની હાલત છેલ્લા કેટલાય સમયથી કફોડી બની ગઈ છે ખેડૂતોને તેમના માલના યોગ્ય ભાવ નથી મળતા સુવિધાઓનો અભાવ છે અને વ્યવસ્થાપન સંપૂર્ણપણે નિષ્ફળ સાબિત થાય છે ખેડૂતોના હિતોને અનુલક્ષીને આમ આદમી પાર્ટી આ મુદ્દાને ગંભીરતાથી ઉઠાવી રહી છે ગુજરાતના ખેડૂતોએ જે મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે તેને ધ્યાનમાં રાખીને આમ આદમી પાર્ટી દ્વારા સુરેન્દ્રનગર ખાતે મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું છે આ મહાપંચાયત દ્વારા ખેડૂતોના હક્કોની લડતને વધુ મજબૂતી આપવામાં આવશે અને સરકારને વળતર તેમજ માર્કેટ સુધારા અંગે પગલાં લેવા માટે દબાણ કરાશે અને ખેડૂત હિત માટે લડત આપવા આમ આદમી પાર્ટી સૌને આ મહાપંચાયતમાં જોડાવા અપીલ આમ આદમી પાર્ટીના નેતા પિયુષ પટેલે અપીલ કરી હતી કેમેરામેન ઇમરાન દિવાન સાથે રિપોર્ટર ઇલિયાસ મન્સૂરી બીએન ન્યૂઝ ભરૂચ સમગ્ર ગુજરાતમાં જ્યારે ખેડૂતોનો અવાજ બનીને આમ આદમી પાર્ટી જ્યારે મહાપંચાયત યોજવા માટે જઈ રહી છે સુરેન્દ્રનગર ખાતે એકત્રીસ ઓક્ટોબર ત્યારે આજ રોજ ભરૂચ એપીએમસી માર્કેટમાં પણ આમ આદમી પાર્ટીની ટીમ દ્વારા અમે અહીંયા જ્યારે આવ્યા છીએ ત્યારે અહીંયા નજર આવે છે કે અહીંયા જે પાછળની જે ગંદકી છે આ ગંદકી આ એપીએમસીના જે સંચાલક છે જે ચેરમેન છે એ લોકોને દેખાતી નથી વેપારીઓ પાસેથી ભાડા લે છે વેપારીઓ પાસેથી દુકાનોના પૈસા લે છે કરડ ઉપર એ લોકો પાસેથી પૈસા લે છે ખેડૂતો પાસેથી પૈસા વસૂલવામાં આવે છે અહીંયાથી અવર જડતી અવર જવર કરતી ગાડીઓ ઉપર પણ અમુક વખતે અહીંયાથી પૈસા ઉઘરાવવામાં આવે છે તો એપીએમસીના જે સંચાલકો છે જે ચેરમેનો બનીને બેઠા છે જે ભાજપના ખેસ પહેરીને બેઠા છે એવા લોકોને ધ્યાન દોરવા માગું છું કે તમે લોકોના આરોગ્ય સાથે જે છેડા કરી રહ્યા છો આ ખૂબ દુઃખની બાબત છે ભરૂચના એપીએમસી માર્કેટની આ હાલત છે આ એક જગ્યાનો ઢગલો છે વેપારી જ્યારે અહીંયા આગળ મજબૂરીમાં નાખી રહ્યો છો તમે યોગ્ય કચરાનો નિકાલ નથી કરી શકતા ત્યારે જઈને વેપારી અહીંયા આગળ નાખી રહ્યો છો તો આ એપીએમસીના જે સંચાલકો છે એ લોકોને કહેવા માંગે છે કે વેપારી પાસેથી પૈસા લેતા તમને આવડે છે દુકાનદારો પાસેથી પૈસા લેતા આવડે છે તો આ સાફ સફાઈ કરવાની જવાબદારી પણ આ એપીએમસીના જે ચેરમેન છે જે સંચાલકો છે એ લોકોની છે જો આગામી દસ દિવસની અંદર આ જે કંઈ પણ ગંદકી છે આ દૂર કરવામાં ન આવી તો ભરૂચ એપીએમસીની અંદર જેવી રીતે સુરત